નમસ્કાર, હું મીના સાંખટ, મદદનીશ ખેતી નિયામક તથા ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, Krushi Darpan ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે કપાસ પાકમાં આવતા જમીનજન્ય રોગ, જેમાં મુખ્યત્વે મૂળખાઈના રોગ વિશે વિસ્તૃત માહિતી મેળવવાના છીએ. એ પહેલા જગતના તાત એવા ધરતીપુત્રોને મારી નમ્ર અપીલ છે કે હજુ પણ જો કોઈ ખેડૂત મિત્રને Krushi Darpan ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો તેઓ સબસ્ક્રાઇબ કરી દે તેવી મારી નમ્ર અપીલ છે. આજે આપણે કપાસમાં આવતા મૂળખાઈના રોગ વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. તેમાં ખાસ કરીને આ જે રોગ છે એ કેવા સંજોગોમાં આવે છે તથા તેના ઓળખના કયા ચિહ્નો છે અને તેમના નિયંત્રણ માટેના શું પગલાં છે તેના વિશે સાંખટ સાહેબને હું વિનંતી કરીશ કે ખેડૂતો એકદમ સરસ રીતે સમજી શકે તેવી એકદમ સરળ ભાષામાં માહિતી આપે. શ્રી સાંખટ સાહેબ.
નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો. હવે કપાસ એ આપણા રાજ્ય માટે ખૂબ જ અગત્યનો રોકડીયો પાક છે અને તેલીબિયાનો પણ પાક છે. આજે કપાસિયાના તેલનું માર્કેટની અંદર ખૂબ મહત્ત્વ છે. દિવસે ને દિવસે જ્યારથી બીટીની વેરાયટી છે એ 2002ની અંદર માન્યતા મળી અને ત્યારબાદ ખેડૂતોના ખેતર ઉપર વવાણી ત્યારે ખૂબ આપણે ઉત્પાદન લીધું. શરૂઆતની અંદર જે BT જાતોએ જે આપણને જે ઉત્પાદન આપ્યું છે એને લીધે આજે ખેડૂત છે એ ખૂબ ત્યારે સદ્ધર થયેલો. ત્યારબાદ દિવસે ને દિવસે જે BT છે એ ઘસાતું ગયું અથવા તો ખેડૂતો છે એ આ ટેકનોલોજીને ન સમજી શક્યા અથવા તો આને લાંબા ગાળાનો પાક હોય, ખૂબ વધારે ઉત્પાદન આપતો હોય તો એને જે પોષણ આપવું જોઈએ, જેના પોષક તત્વોની જે જરૂર પડે છે એ ક્યાંક ને ક્યાંક આપણને સમજણના અભાવે અથવા તો આપણી આળસને કારણે અથવા તો ઘણી વખત દેશી ખાતરોનું પ્રમાણ ઘટવાને કારણે દિવસે ને દિવસે જમીન છે એ ઉત્પાદકતા ગુમાવતી જાય છે. BT કપાસ છે એનું ઉત્પાદન ગુમાવતો જાય છે. આજે BT પકવતા ખેડૂતો છે, BT જાત જે કપાસ વાવે છે ખેડૂતો એ ખૂબ નાસીપાસ થયા છે, કારણ કે ઉત્પાદન ગમે એટલો ખર્ચ કરવા છતાં એને મળતું નથી. તો ન મળવાના કારણો ઘણા બધા છે. તો ખેડૂત મિત્રો, ઘણી વખત જમીનની અંદર એકનો એક પાક સતત લેવાય એને કારણે જે પોષણ છે એકના એક મૂળ વિસ્તાર એનો પણ એક સરખો હોય છે, તો એ મૂળ વિસ્તાર જેટલો હોય છે એમાંથી પોષણ ખેંચાઈ ગયું હોય છે. એની અંદર જો આપણે પાક પદ્ધતિ બદલતા રહીએ એટલે ક્રોપ રોટેશન કર્યું હોય તો ઘણી વખત ઊંડા મૂળનો પાક, મધ્યમ ઊંડા મૂળનો પાક અને શીશરા મૂળનો પાક, જો આમ ટૂંકમાં તબક્કાવાર પાક પદ્ધતિ જો બદલતા ગયા હોત તો એને જમીનને આરામ પણ મળત અને બીજું કે જે પોષક તત્વો જે આપણે આપીએ છીએ એ અલગ અલગ સ્તરની અંદર લભ્ય સ્વરૂપમાં એને ફેરવવાનો ટાઈમ મળત. તો ઘણી વખત સતત કપાસનું વાવેતર થાય છે અને ઘનિષ્ઠ ખેતી એટલે કે એક પાક પછી બીજો પાક, બીજા પાક પછી ત્રીજો પાક, એટલે કે વર્ષની અંદર ત્રણ ત્રણ પાક લેવાય છે અથવા લાંબા ગાળા સુધી આ કપાસની જાત ઊભી રહી છે, એને કારણે ટૂંકમાં એનું પોષણ છે એ સતત ખેંચાતું હોય છે, વધારે લે છે, કારણ કે લાંબા ગાળાનો પાક છે અને પુષ્કળ પોષણ એને જોઈએ છે. તો એવા સંજોગોની અંદર જોઈએ એટલું પોષણ એને આ જમીનમાં આપણે, કારણ એટલું છે કે જેટલું એ ઉપાડે છે એટલું સામે આપણે આપવું પડે. જો એટલું આપીએ નહીં તો બીજા વર્ષ દર વર્ષે ટૂંકમાં એ ધીમે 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 ઉત્પાદકતા ગુમાવતો જાય છે. આજે પરિસ્થિતિ એવી આવી છે. તો આજે મૂળખાઈનો રોગ છે માથું ઉંચક્યો છે. મૂળખાઈનો રોગ ખાસ સામાન્ય રીતે છે એ ગોરાડું જમીન હોય અથવા તો રેતાળ જમીન હોય ત્યાં એનો ફેલાવો અથવા તો આ રોગ વધારે જોવા મળે છે. જ્યારે માટી કાળી જમીન છે, કાળી જમીનની અંદર થોડુંક ઘણું પ્રમાણ ઓછું જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, હવે આ જે મૂળખાઈનો રોગ છે એ મૂળને ખાય છે, ખવાઈ જાય છે. એટલે કઈ રીતનું? દાખલા તરીકે જ્યારે ખૂબ વરસાદ પડે ને પછી લાંબા ગાળા સુધી વરસાદ ન પડે અને એને કારણે ટૂંકમાં જમીનમાં ભેજનું પ્રમાણ ઘટી જાય, એવા સમયે રેતાળ જમીનમાં, ગોરાડુ જમીનની અંદર આ મૂળ છે એ ટૂંકમાં ભેજ છે એ ન મળવાને કારણે એ તાણ અનુભવે છે. એટલે એ ધીમે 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 ટૂંકમાં કરમાવા મળે, પાન છે ઢીલા ઢીલા પડી જાય અને પાન છે નીચે આવી રીતના નમી જાય છે અને છોડમાં પાન બધા નમી ગયેલા જોવા મળે છે. એટલે કે આમ પાણીનો એકદમ તમને ખબર ખ્યાલ આવી જાય કે પાણી ભેજ નથી ન મળવાને કારણે ટૂંકમાં કરમાઈ જાય છે. લાંબા ગાળા સુધી જો આ પરિસ્થિતિ રહી તો બધા પાન ટૂંકમાં નીચે જઈ અને ધીમે ધીમે એ સુકાતા હોય છે. સામાન્ય રીતે આ પાન છે એ એના છોડને ચોટ્યા રહે છે, ખરી જતા નથી મોટા ભાગે. તો આ રીતનું જોવા મળે છે. મૂળખાઈમાં જમીનની નીચેથી ટૂંકમાં લાગતો હોય છે, નીચેની ડાળીથી શરૂ થાય છે જ્યાં જમીન અડે ત્યાંથી, અને ઘણી વખત એને COLLAR ROT તરીકે ઓળખવામાં આવે છે અથવા તો CHARCOAL ROT તરીકે પણ ઘણી વખત ઓળખવામાં આવે છે. હવે ખેડૂત મિત્રો, આ ફૂગથી થતો રોગ છે અને જમીનજન્ય રોગ છે. જમીનજન્ય ફૂગથી થતો રોગ છે તો એને કારણે આ મૂળની અંદર જે મુખ્ય મૂળ સિવાયના મૂળ બધા ખવાઈ જાય છે, એને કારણે ટૂંકમાં ભેજ પાણી લઈ શકતો નથી છોડ, અને પાણી ન લઈ શકે એટલે પોષણ પણ મળે નહીં. અને મોટે ભાગે ઝીંડવા અવસ્થા પછી પાછલી અવસ્થાની અંદર ઘણી વખત વધારે પડતો જોવા મળતો હોય, કારણ કે એ સમયે વધારે ઝીંડવા બંધાતા હોય એવા સમયે અને પાણીની વધારે જરૂર પડે અને પાણી ન મળવાને કારણે, ભેજ ન મળવાને કારણે એ છોડ છે ધીમે ધીમે સુકાતો હોય છે. તો આ સુકારો લાગી જતો હોય છે, એને કારણે છાલ છે, તમે છોડ તમે જેને મૂળખાઈનો રોગ લાગ્યો હોય એને તમે માનો કે છોડને ખેંચો તો આસાનીથી ખેંચાઈ જાય છે અને એની છાલ છે પાણી પોચી થઈ ગઈ, પચપચી ગઈ હોય છે. એટલે એની અંદર છે એ સહેજ પણ છાલને તમે આમ ઘસો એટલે છાલ છે એ છૂટી પડી જતી હોય છે અને ખાલી લાકડું જ રહે છે. તો આ જે વધારે પડતો જો ઉપદ્રવ હોય તો એક છોડને પછી ધીમે ધીમે આ કુંડી પડે છે, એટલે નાની કુંડી પછી મોટી, આપણે જેમ ખળું બનાવીએ અને ખળાવાની અંદર ખેતર છે અઠવાડિયાની અંદર આખું કવર કરી લેતો, એટલે ગોળાકાર ટૂંકમાં આ રોગ ફેલાતો હોય છે. તો તમને ખ્યાલ આવી જશે કે એક છોડ પછી ટૂંકમાં નાની કુંડી પછી ગોળાકાર આગળ આગળ વધતું વધતું મોટું સર્કલ કુંડાળું બનતું હોય છે અને ખાલો પડતા હોય છે. તો આને લીધે ખૂબ મોટું નુકસાન જાય છે. તો આ રીતે આપણે આ રોગને સામાન્ય રીતે ઓળખી શકીએ છીએ.
છોડ ખેંચાઈ જાય છે, છાલ છે એ ટૂંકમાં પાણી પોચો લાગી ગયો હોય, પચપચી ગઈ હોય છે, છૂટી પડી જાય છે. ત્યારબાદ એ કુંડાળામાં આગળ વધે છે. આ ખાસ છે તેની મૂળખાઈ રોગની ખાસ છે. તો ખેડૂત મિત્રો, હવે આના નિયંત્રણ માટે ખાસ બાયોલોજીકલ એટલે કે જૈવિક નિયંત્રણની અંદરના પગલાં લેવા એ ખૂબ જરૂરી છે, કારણ કે લાંબા ગાળા સુધી આપણને ફાયદો કરે છે. જૈવિક નિયંત્રણની અંદર ટ્રાઇકોડર્મા વિરિડી છે અથવા તો ટ્રાઇકોડર્મા આર્જિનમ છે, સ્યુડોમોનાસ ફ્લોરોસિન છે, આ બધા જે ટૂંકમાં છે એનું આપણે 200 કિલો એકદમ કોહવાઈ ગયેલું હળી ગયું ગળત્યું ખાતર લઈ અને એની અંદર આ બધાય એક એકરે 2 કિલો જેટલું ટૂંકમાં એની અંદર 200 કિલો હળી ગયેલું ખાતર લેવાનું છે અને એની અંદર 2 કિલો ટ્રાઇકોડર્મા વિરિડી, ટ્રાઇકોડર્મા આર્જિનમ અથવા તો સ્યુડોમોનાસ ફ્લોરેસિન્સ, આ ટૂંકમાં બધા ઘટકો લઈ અને એને આપણે અલગ અલગ 200 કિલોની ખાતરની અંદર મિક્સ કરી અને એની અંદર જો ગોળનું પાણી તમે છાંટી ગયો અને પછી એને જે ટૂંકમાં ઘની બેગ એટલે કે ટૂંકમાં આપણે શણની જે બેગ આવે છે એમાં પાથરી અને છાંયડે રાખી અને એને 7 દિવસ સુધી એને ટૂંકમાં ઢાંકી રાખવાનું છે અને એમાં જો ભેજ જળવાઈ રહે એના માટે થોડું થોડું પાણી એને છાંટ્યા કરવાનું છે, જેથી ભેજ જળવાય એટલે એની સંખ્યા વધી જશે. અને ત્યારબાદ 8મા દિવસે આ બધું જ જે ટૂંકમાં અલગ અલગ આપણે જે બનાવ્યું છે એને ભેગું કરી અને ત્યારબાદ બધા દેશી ખાતર સાથે બધું ભેગું કરી અને જમીનમાં ભેજ હોય ત્યારે એને આપણે આછો આછું છાંટી દેવાનું છે, વેરી દેવાનું છે, જેથી કરીને આ જે ફૂગ છે, આપણે જે ટૂંકમાં મૂળખાઈના રોગ માટેની જે ફૂગ છે એ ફૂગના નિયંત્રણ માટે બાયોલોજીકલ એટલે જૈવિક નિયંત્રણ છે એ આશીર્વાદરૂપ થશે. હવે વધારે પડતું હોય અને કેમિકલ ઉપર જવું જ પડે હોય તો આપણે કેમિકલ ઉપર આપણે કાર્બનડિઝમ છે, મેન્કોઝેબ છે એ સામાન્ય રીતે એક પંપની અંદર 50થી 60 ગ્રામ જેટલું આપણે લઈ અને એનો જો નોઝલ કાઢી અને છોડની જ્યાં પણ આ મૂળખાઈનો રોગ લાગ્યો છે એને ડ્રેન્ચિંગ કરી દઈએ, એટલે કે નોઝલ કાઢીને એક ગ્લાસ જેટલું પાણી અંદર થળિયે જવા દેવાનું છે, જેથી કરીને એ ભેજ ત્યાં ટૂંકમાં પકડી લેશે અને ટૂંકમાં ફૂગ છે એ ટૂંકમાં આ નુકસાનકારક ફૂગને મારવાનું કામ શરૂ કરી દે. તો એ પણ કરી શકીએ છીએ. ત્યારબાદ કોપર ઓક્ઝિક્લોરાઇડ છે એ પણ આપણે 60થી 70 ગ્રામ એક પંપની અંદર નાખી ઓગાળી અને ત્યારબાદ એનો છંટકાવ, મિશ્રણનો છંટકાવ નહીં પણ આપણે ડ્રેન્ચિંગ એટલે કે થળીએ ટૂંકમાં રેડી ગયો તો એનાથી પણ ખૂબ ફાયદો થશે. અથવા બાવિસ્ટીન છે એ પણ 30 ગ્રામ જેટલી એક પંપની અંદર નાખી અને નોઝલ કાઢી અને એનું પણ ડ્રેન્ચિંગ એટલે કે થળીએ તમે એક ગ્લાસ જેટલું પાણી જાય એટલું તમે જો ઉતારશો તો આ રોગનું સારી રીતે આપણે નિયંત્રણ મેળવી શકશું. તો ખેડૂત મિત્રો, આ મૂળખાઈનો રોગ શું છે? ફૂગથી ફેલાય છે, જમીનજન્ય ફૂગથી ફેલાય છે અને 3-4 પ્રકારની ફૂગ છે એની અંદર કામ કરતી હોય છે, રોલ ભાગ ભજવે છે. તો ઘણી વખત કૃમિનો જો જમીનની અંદર વધારે પ્રમાણ હોય તો પણ એ આ મૂળને નુકસાન કરે છે અને આ પાણી પોચો ટૂંકમાં જે મૂળ થઈ જાય છે ત્યાં ટૂંકમાં લગાડવાની અંદર ક્યાંક ને ક્યાંક ભાગ ભજવે છે. તો કૃમિ પણ ભાગ ભજવતા હોય છે, તો એના માટે પણ આપણે એના નિયંત્રણના બાયોલોજીકલ આપણે પગલાં લઈ શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ માહિતી છે એ મૂળખાઈના રોગને નિયંત્રણ માટેની એ તમને ખૂબ ઉપયોગી થશે. તો આ માહિતી વધુ વધુ ખેડૂતો સુધી પહોંચાડવા મારી વિનંતી છે.
જો તમને માહિતી આ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને બીજાને મોકલવાનું કોઈ ભૂલતા નહીં. અને બીજું કે જો તમારી પાસે બીજી અન્ય સારી માહિતી હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો, જેથી કરીને હું તમારી સાચી સારી માહિતી હોય તો એ બીજા ખેડૂત સુધી પહોંચાડવાના પ્રયત્ન કરું. તો ખેડૂત મિત્રો, આ માહિતી વધુ વધુ ખેડૂતો સુધી પહોંચાડજો. આ માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ. જય જવાન, જય કિસાન.